વિદ્યાર્થી મિત્રો, તમારે ચંદ્રકાંત બક્ષીની એક વાર્તા અભ્યાસક્રમમાં છે, એક સાંજની મુલાકાત. બક્ષી વિશે મેં હમણાં 2 દિવસ પહેલાં જ મૂકેલું છે. બહુ જ લોકપ્રિય વાર્તાકાર, નવલકથાકાર, બધું જ. આ વાર્તા બે રીતે મહત્વની છે. એક, એનો અંત ચમત્કૃતિ ભર્યો છે, જેને આપણે ઓ હેનરીની શૈલીની વાર્તા કહીએ છીએ કે છેલ્લે એવું કશુંક થાય કે આપણું મોઢું પહોળું રહી જાય, એ પ્રકારના અંતવાળી આ વાર્તા છે. એક એનું મહત્વ એ, અને બીજું એ લગ્નેતર સંબંધની વાર્તા છે. પતિ અને પત્ની લગ્ન કર્યા પછી કોઈ અન્ય પુરુષ કે કોઈ અન્ય સ્ત્રીના પ્રેમમાં પડે એને આપણે લગ્નેતર સંબંધ કહીએ છીએ, લગ્ન ઈતર. તો બક્ષીની આ એક સાંજની મુલાકાત જે તમારા અભ્યાસક્રમમાં છે એ આ પ્રકારની વાર્તા છે. એક સાંજની મુલાકાત અને તમે આવશો, બેઉ વાર્તાના અંત ચમત્કૃતિ ભર્યા છે, એટલે અંત બાબતે બેઉ સરખી છે. પણ તમારા અભ્યાસક્રમમાં જે વાર્તા છે એક સાંજની મુલાકાત, એ લગ્નેતર સંબંધની વાર્તા છે. આ વાર્તાના અંત સુધી તમને સતત એવું લાગે કે આ પુરુષ જેના ઘરમાં ભાડે રહે છે એ સ્ત્રી પ્રત્યે આકર્ષાયો છે, એવું તમને આખી વાર્તામાં લાગે. વાર્તા નાયકના ચિત્તમાં એની જે મકાન માલકણ શોભા છે એના શરીર વિશે, એની આતુર આંખો વિશે સતત વિચારો ચાલે છે. શોભાનું વર્તન એવું છે આખી વાર્તામાં કે જાણે કે એ આ વાર્તાના નાયક સાથે વાત કરવા માટે કે એને મળવા માટે અતિશય આતુર થઈ હોય એવું વાર્તાના નાયકને તો લાગે છે, આપણને પણ લાગે છે. શોભા શું કહેવા માંગે છે? પોતાને જેમ એના માટે આકર્ષણ થયું છે એવું એને પણ થયું છે, આવો વાર્તાના નાયકને પ્રશ્ન પણ થાય છે. આમ તો વાર્તાના નાયકે સરલા જે એની પત્ની છે એની સાથે એનું લવ મેરેજ છે, પ્રેમ લગ્ન છે.
સરલા દેખાવડી છે, એનામાં ન ગમવા જેવું કશું જ નથી, અને છતાંય આ વાર્તાનો નાયક શોભાના દેહ પ્રત્યે આકર્ષાયો છે, એ પણ હકીકત છે. નાયકને સતત એવું લાગે છે જાણે શોભા પણ પોતે એકલો હોય ત્યારે પોતાને મળવા માટે તલપાપડ હતી એવું એને લાગે છે મનોમન. પોતે તો આકર્ષાયો જ છે, પોતાને તો એ એકલી હોય ત્યારે મળવું જ છે, પણ એને એવું લાગે છે કે હો ન હો શોભાને પણ પોતા પ્રત્યે એવું આકર્ષણ થયું છે. વાર્તાનો નાયક એવું વિચારે છે કે આગ બંને તરફ સરખી લાગી છે. એક દિવસ વાર્તા નાયકની તબિયત સારી નહોતી એટલે એ વહેલો ઘરે આવે છે. એ ઘરે આવે છે ત્યારે સરલા ઘરે નથી, એ શાક લેવા ગઈ હતી. વાર્તાના નાયકની દરેકે દરેક હિલચાલ પર મકાન માલકણ શોભા જાણે કે નજર રાખતી હોય એમ તરતની ક્ષણે દોડીને એને મળવા આવી પહોંચે છે. વાર્તાનો નાયક પોતાની તબિયત ખરાબ છે એવું ભૂલી જઈને ઉત્સાહમાં આવી જાય છે. એને થાય છે કે જે પળની રાહ જોતો હતો એ પળ આવી ગઈ. પણ વાર્તા નાયકને શોભા એક ખાનગી વાત કરતા કહે છે, જુઓ સાંભળો, મારે તમને એક વાત કહેવી છે, જલ્દી જલ્દી, પણ તમે એકલા પડો એની રાહ જોતી હતી. લગભગ રોજ સાંજે 6 વાગે એક માણસ તમારી પત્નીને મળવા આવે છે, તમને ખબર છે ખરી? પેલો શું કે, સરલા સાથે પ્રેમ લગ્ન હતું, પોતે મનોમન આ શોભા પ્રત્યે આકર્ષાયો હતો, એ હકીકત છે. ઓ હેનરી જેવો અંત ધરાવતી આ એક સાંજની મુલાકાત વાર્તા પ્રેમ લગ્ન કર્યા પછી પણ સ્ત્રી આવા સંબંધ રાખી શકે અને પ્રેમ લગ્ન કર્યા પછી પણ પુરુષ બીજી સ્ત્રીના દેહ પ્રત્યે આકર્ષાઈ શકે એવી શક્યતા તરફ આ વાર્તા આંગળી ચીંધે છે. જો કે આવી ચમત્કૃતિ વાર્તાને કોઈ વિશેષ પરિમાણ આપી શકી નથી, એ પણ સાથે સાથે નોંધવું પડે.